મિત્ર પાસેથી લાયસન્સ વગરની દેશી હાથ બનાવટની પિસ્તોલ મંગાવનાર આરોપીની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ સઘન પેટ્રોલિંગના ભાગરૂપે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક સફળતા મેળવી છે. બાતમીના આધારે પોલીસે નાનપુરા માછીવાડ સર્કલ વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે દેશી હાથ બનાવટની પિસ્તોલ સાથે ફરી રહેલા એક ઈસમને ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેણે પોતાના મિત્ર સાથે થયેલા ઝઘડા બાદ પોતાની પાસે રાખવા માટે આ હથિયાર મંગાવ્યું હતું. યુવકે મિત્ર પાસેથી લાયસન્સ વગરની પિસ્તોલ મંગાવી હતી. તો મળતી માહિતી અનુસાર પકડાયેલા આરોપી ભાવેશ જયસુખભાઈ મોરવાડિયા, જે પાસોદરા ગામ લસકાણા ખાતે રહે છે અને મૂળ જૂનાગઢનો છે, તે પાનનો ગલ્લો ચલાવે છે. તેની પૂછપરછમાં તેણે કબૂલાત કરી કે થોડા સમય પહેલા તેના મિત્ર સાથે તેનો ઝઘડો થયો હતો. આ ઝઘડાના પગલે તેણે કોઈ પણ કારણસર પોતાની પાસે રાખવા માટે આ હથિયાર મંગાવ્યું હતું. તેણે પોતાના મિત્ર મહેશ પાસેથી 25,000ની કિંમતની દેશી બનાવટની પિસ્તોલ મંગાવી હતી અને તેને પરવાના વગર પોતાના કબજામાં રાખી હતી. તો સુરત શહેર પોલીસ કમિશનરના હથિયારબંધીના જાહેરનામાના ભંગ બદલ કડક કાર્યવાહીના આદેશો હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ભાવેશ મોરવાડિયા નામનો શખ્સ કાળા જેકેટ અને જીન્સ પહેરી દેશી પિસ્તોલ સાથે રાંદેર કોઝવે તરફથી ધનમોશ કોમ્પ્લેક્સ તરફ જઈ રહ્યો છે. તો બાતમી મળતા જ પોલીસે રાંદેર જિલ્લાની ઓવરબ્રિજ નીચે રહેમાની સ્ક્વેરની સામેના વિસ્તારમાં વોચ ગોઠવી હતી. આશરે 15એક મિનિટની વોચ બાદ બાતમીના વર્ણન મુજબના કપડાં પહેરેલો શખ્સ ચાલતો આવતો દેખાયો હતો, જેને પોલીસે કોર્ડન કરી અને ઝડપી પાડ્યો હતો. તો ભાવેશ મોરડિયા વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી ભાવેશ મોરવાડિયા અગાઉ પણ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે. તે સુરત ગ્રામ્યના કામરેજ અને સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સાથે જ તેણે હથિયાર પૂરો પાડનાર તેના મિત્ર મહેશને પણ ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.